તો આપણે ફટોફટ બૂટની અનબોક્સિંગ કરી નાખા. તો ગાઈસ, આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. તો આજે તો એક મસ્ત વસ્તુ લઈને આવ્યો છું કે જે કે બૂટ કે ઓનલાઈન મગાયા હતા, જે વિડીયો સ્ટાર્ટ કરવો હતો પણ તરત ફોન આવ્યો કે તમારા બૂટ આવી ગયા છે તો આવીને લઈ જાઓ. તો આપણે ફટોફટ બૂટની અનબોક્સિંગ કરી નાખા. મેં બૂટ તો ખોલેલા તો છે જ કે ત્યાં ચંડીસર ચંડીસર ખોલી નાખ્યા, જે ભાઈ હાલવા આવે એના પાસે જ ખોલાયા હતા એટલા માટે. તો આપણે બધા સાથે મળીને હવે અનબોક્સિંગ કરો, કેમ કે મેં જે ખોલ્યા નહીં, ઘરે તો નહીં જોયા મેં જો, પણ ત્યાં જોયા હતા. તો આપણે બધા સાથે મળીને જોઈએ કે બૂટ કેવા છે. તો આપણે જોવો કે બૂટ કેવા છે. હું તો ત્રણસો રૂપિયાના બૂટ સારા છે, બહુ એક નંબર બૂટ છે. ત્રણસો રૂપિયામાં તો ત્રણસોમાં તો બૂટ બહુ સારા છે, એક નંબર. તો જશે તો પહેરીને જશું. તો કાંઈ સિરિયલમાં એવું છે કે આ બૂટ મારા નહીં, એટલે કના છે કે મને મારા માછાઈના છે, જે આકાશ જે કાલના વિડીયોમાં હતો, જે કાળા સરવાળો જે પતંગ ચગાવતો હતો એના બૂટ છે. કે એ હાલમાં સામટી ગયો છે. એનો ફોન આવ્યો હતો કે ભાઈ બૂટ ચંડીસર આવ્યા છે તો હું આવી શકું એમ નહીં, તો તું જા, તું લઈને આવજે રો, કાલે આવશે એટલે બૂટ લઈ જશે. તો આપણે બૂટ આપણા બૂટ નહીં, પણ આપણે ટૂંક સમયમાં બૂટ મગાવીશું આપણે ઓનલાઈન, બહુ સરસ બૂટ મગાવીશું આપણે. તો ચલો કોઈના બૂટ તો આપણે મૂકી દઈએ, એ આવશે એટલે કાલે લઈ જશે. તો અમારા મામુ ગયા છે બહાર, કે ક્યાં ગયા છે તે ગયા છે વેડંચા, જે અમારી બુન સીમા વેડંચા છે, તો એને લેવા માટે ગયા છે. કેટલા વાગે આવી તો ખબર નહીં, પણ હવે લગભગ સવારમાં ગયા છે તો હવે આવતા જ હશે. થોડું જોઈએ ક્યારે આવે છે. પછી આજ તો એના જોડે એક સરસ મજાનું ગીત પણ આજે ગવરાવું છે. ગાઈસ, બીજું કે તમારે ઉત્તરાયણ કેવી ગઈ એ કોમેન્ટ કરજો. અને આપણે તો ઉત્તરાયણ બહુ સરસ ગઈ, મસ્ત એક નંબર, તમે જોઈ દેશે. અને હું તો ઉત્તરાયણ ધોવા ગયા હતા તે ખૂબ મજા આવી. એમ કે પતંગો વના કરે વધારે ચડતી હતી એમ. હોય શું કે બધા ગોમાં જતા ચડાવવા માટે, પછી ગોમાં કોઈ જાય ના એટલે ખેતરમાં ખેતરમાં ચડાવે એટલે પતંગો યાર ખૂબ ચડતી હતી જોવા માટે. પણ મેં વધારે નતા રહ્યા, દસ અગિયાર વાગે રહ્યા હતા, પછી આયા હતા. કેમ કે પછી યાર ઓય ઉત્તરાયણ કરવી પડે, બધી યાર ઉત્તરાયણ કરીને ના આવરાય, ઘરે પણ થોડી ઉત્તરાયણ કરવી પડે એટલા માટે. અને બીજું કે તમે જોયું છે કે મેં ધર્મ કરવાનું ચાલુ કરી દીધું છે, તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ચાલુ કરી દો મારા ભાઈઓ, મારા મિત્રો. તમે જેમ જેમ સબસ્ક્રાઈબર કરશો એમ એમ આ રીતે નવા કામ કરતા જઈશું સારા સારા.
તો વિડીયોને કરી દેજો એક લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબર. હવે બહારનું લોકેશન લેવાનું સ્ટાર્ટ કરવું છે. હવે તો ઘરેથી વિડીયો સ્ટાર્ટ કરવાનું પણ ચાલુ કરી દીધું દેવું છે ધીરે ધીરે. અને તમે બે હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો, એના પછી અમે અમારી ફેમિલી ટૂર આપી દઈએ કે અમારી ફેમિલીમાં કોણ કોણ છે, બરાબર? જે મારી અને મારા મામાની દરેકની ફેમિલી આપણે બતાવીશું. તમે બે તો ફટોફટ બે હજાર સબસ્ક્રાઈબર પૂરા થવા આવે છે, તો બે હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો, એના પછી આપણે ફેમિલી બ્લોગ બનાવીશું. તો ગાઈસ, હાલના વાગ્યા છે ચાર અને ચાર વાગે વિડીયો ફરીથી સ્ટાર્ટ કરું છું, કેમ કે આજે અમારા મામુ તો વિડીયોમાં નહીં આવી શકે, કેમ કે યાર મામુ બીમાર થઈ ગયા છે, એટલે કે મામુને તાવ આવી ગયો છે એટલા માટે. ચલો કોઈને આજે મામુને આપણે ડિસ્ટર્બ નહીં કરીએ, એને આપણે આરામ કરી દઈશું, કોઈને આપણે વિડીયો બનાવીશું. અને હા મિત્રો, બીજું કે આજે એક ખુશીના સમાચાર આપવા માગું છું તમને કે મારી ચેનલમાં આજે ખૂબ સારા વ્યૂઝ આવ્યા છે, ખૂબ એટલે ખૂબ વ્યૂઝ આવ્યા છે. તો મારા દરેક ચાહક મિત્રોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આભાર એટલો વ્યક્ત કરું છું કે આમ કે આમ હદી વગરનો, આમ કે એની કોઈ લિમિટ નહીં. મારા દરેક ભાઈને વિનંતી કરું છું કે સપોર્ટ કરે એવો સપોર્ટ કરતા રહેજો. અને આજના વિડીયોમાં ખૂબ સારો તમે સપોર્ટ કર્યો છે, તો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. અને મારા દરેક ચાહક મિત્રોનો આભાર વ્યક્ત કરું છું. તો આજે તો કોઈ જવાનો કોઈ જવાનો પ્લાન નહીં, ખેતરમાં જ છે અને ખેતરમાં જ વિડીયો બનાવીશું. જોઈએ છે ખેતરના કોરે મોરે ફરીને કે કે ભૂણ તો આયા નહીં કે કે તાર બજે એટલે ભૂણ તો આયા તો નહીં હોય, પણ તોય જોઈ લેવું સારું. તો આટલા ભૂણ તો આયા નહીં. અને બટાકા પણ ખૂબ સારા છે, કેમ કે યાર ચરમી નહીં આવી એટલે સારું થાય, કેમ કે દવા એટલી બધી નોખી કે મધી વગરની, એટલા માટે ચરમી નહીં આવી. આ બાજુ પણ સારા છે ને આ ખેતરમાં પણ ખૂબ સારા છે. આ તો યાર એવું લાગે કે કે ફૂલોનો બગીચો એવું લાગે. તો પેલી બાજુ મારા ભાઈઓ બધા આવ્યા છે પતંગો ચડાવવા માટે. આપણે ત્યાં જઈને થોડા કટ લઈએ, કેમ કે યાર આજે જો બહારનો તો વિડીયો નહીં બનાવવાનો, હું ઘરનો જ બનાવવાનો છે. તો યાર વિડીયો આપણે બની જાય એવું કરી નાખીએ. તો મારા દરેક ભાઈને વિનંતી કરું છું કે મારી ચેનલ પર જો નવા આવેલા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબર, એક વિડીયોને લે લાઈક કરી દેજો. તો ગાઈસ, આ બાજુ અમારા મામાના છોકરા બધા પતંગો ચડાવે છે. ચાલો આપણે થોડી પતંગ ચડાવીએ. આ બાજુ અમારા બીજા અમારા મોટા મામાના છોકરા રાહુલ જે આટલા બધા ફરેલા છે. ચાલ રાહુલ, ભણવા જવાનું તો આજ તો તો બીજો ને તો અડધો ચાલુ હતી
કાલ આ સ્કૂલ વાળાને ચાલુ હતી, કાલ અમારે જવાનું.
અને કે તમારે અજય
અમારે રજા હતી, હાઈસ્કૂલ ચાલુ હતી.
એટલે કાલ તો જવાનું કે
હા, કાલ જવાનું છે ને.
એવું એમ. આપણે થોડો ચાલો થોડી પતંગ ચડાવી ન ખરી. મિત્રો આપણે જોઈએ કે પતંગ આપણે કેવી ચડાવવાની મજા આવે. કાલ ચડાવી હતી પણ તો આજ વળી ચડાવીએ.
તો ગાઈસ, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તો આજના વિડીયોમાં તમે ખૂબ સપોર્ટ કર્યો મને, તો એવો એવો સપોર્ટ કરતા રહેજો. અને એક વિડીયો તમે આજનો વિડીયો જે આવ્યો એ તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. અને એવા આપણે કામો, સારા સારા કામો આપણે કરતા રહીશું અને તમે સપોર્ટ કર્યો એવોને સપોર્ટ કરતા રહેજો. તો આ વિડીયોને આપણે આટલે કરીએ છીએ એન્ડ. વિડીયો ગમે હોય તો એક લાઇક કરી દેજો. ચેનલ પર જો નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તબ તક કે લીએ બાય બાય.